મારું પૈસા ખૂટી ગયા હા ને હોય નહીં, શું કરું? આ નોન ઘરના બધા બહાર જતો રહ્યો હો, એને ઘેર જવા દે, એની બૂચ મારી પૈસા લઈને આવું. એ દેખાતું નહીં, ઘેર તો કોઈ નહીં, જતા દે. પૈસા પૈસા લેતા દે, ખૂટી જા, ખીચો ખાલી થઈ જાય. આજ કોઈનો ટોગો ના ભાજે હોય ને એનો ભાઈ નાખું, પણ આજ પૈસા લીધા વગર ના જાઉં. હા, ઘેર તો કોઈ નહીં. તો મને ખબર કે આવો ફેંકું હ, પણ મારા બાળકનો હપ્તો ભરી જાય ને પછી લઈ લઉં પૈસા. ના મેં પોત માગે તો 25 આલ હે. આવો નોન કાકા, ઓ નોન કાકા, નોન કાકા, ઓ નોન કાકા, નોન કાકા.
અરે ખોટા આય ભાઈ. બોલ ખોટા.
એવું તમને શું વાત કરું?
બોલો ભાઈ, શું થયું ખોટા?
પેલો અમથો એવો પડ્યો હો ને કે વાત જ ના થાય.
હા. અરે આમ તો
અમથો અમથો પડ્યો હો.
અરે શું થયું તો અમથાન?
અમથો પડ્યો ને તે નાકની નળી ફાટી ગઈ હે.
અરે રોમ રોમ.
બચારા જોડે પૈસા નહીં પા.
અરે એવું એમ?
હો, એવું જ હતા.
તે શું કરું કહો?
પૈસા હોય તો આલો.
પૈસા ચાલ તો પેલું ડોલ લેતા તું.
ચાલ.
એ પેલું ડોલ લે.
આ ઢોલ?
હો. રે હું આવું હું દાદા.
હા, તમે શું લેવા આવો? તમે તો રાતે ના આવે. ઢોલમન કેટલા પૈસા?
જા પેલી ઈટ લેતા, ઈટ તરત પૈસા છે, જા. ચાલ લાય.
થોપી અને થોપી મેં રાખી લો.
અમથાન વાગ્યું એટલે અને ઉઠ, પેલા એમ કરવાના છે, જજો.
સંતરે.
એ પેલી ગાડી નીચે ચલાવ. કાલ લાય.
લો.
અમથાન વાગ્યું એટલે રૂપિયો ઘેર ના રહ્યા. ફોન કરો કાલ કરો અંતર.
પૈસા પૈસા કરી દીધા તમે તો.
પૈસા તો ને ઘણા એમાં કરવાના. મારા શું અંતર રાખવા પડે
પણ અમથો જે પડ્યો હો ને, અમથો પડ્યો બોલો.
લે. હા, કશું વાંધો નહીં, લે બેગ લઈ લે.
ચોલે લે આવી બેગ.
લે ઉભરે, હું બોલાવને ફોન કરી લઉં.
હા, કરો કરો.
હલો, અરે પૂના, ઘેર આવજે ને. કઈ નહીં તો પેલો અમથો પડ્યો હો તે કે નાકની નાકોરી તૂટી ગઈ હે, તે ગન જવાનું, દવાખાનું લઈને જવાનું છે. હવ હવાય કિશનને પેલા આયા હતા તે એમને એવાય મને કહેતા કે વાગ્યું વાગ્યું, પણ કોને વાગે એ મને નતું કોઈ.
તો તમે પૂછો ને બરાબર.
અલે એવું નહીં પૂછવા મેં તો પૈસા આલા, મેં તો લઈ જજો ને દવાખાને.
શું કરીએ ઘોણા હતા કોણ જાય?
કશું ને બોલા, બે બે ભાઈ બે.
એટલે આવો તમને તો બેઠે.
બે હવા દો ને.
કોણ અહીં બે ને અહીં બે.
મારી
અડધી રાતે હલ તમને ના લાગી ઘેર.
યાર ભાઈ, અમુક શું થયું?
હું થયું?
આ ખોટો આવ્યો અત્યારે અડધી રાતે.
શું કરવા?
પેલો અમથો પડ્યો.
આમ તો પડે.
એ પાછો અમથો પડ્યો.
આમ ભાને હું તમે તમે હું કોઈ
આ પડ્યો ગોરમ તો ખાઈને. હા, ગોરમ તો ખાઈને પડ્યો ને, ઈટ નાક ઉપર પડી, નાક પર તૂટી ગઈ.
નાક પર પડી.
એટલે નાકોરું ઈટ ઉપર પડ્યું તે નાક પર બધું તૂટી ગઈ. હા, હે ને લેવા.
ના, પૂરું તૂટી ગયું. જો આમાં જવું એટલે તો ફોન કર્યો તને.
તો ઘર આતા તો હું હાથું હેડ દો.
એટલે હંગાત આપવાનું હું તો.
અરે બીક લાગે તમને.
ઉભરે, હું પેલા ફોન કરી લઉં જોઈએ કિશનને.
એનો કોમ એ હતા નહીં આવે યાર.
તું આવશે તો
અરે ચોક પેલા બહુ ફોન કરવા બેઠા હતા.
મારો ફોન જાય ને.
અરે નહીં આવતા.
એવું?
ના મત નહીં તમે વાત.
લાઈન લગાવી તો જોવા દે.
લગાઈ દઉં. કોઈક છોકરો બીમાર એવું કહેતા હતા. અરે ભો ભો કરી ભાઈ જવાનું.
હલો, હા કિશનભાઈ.
તો ખાલી જગ્યા જોવડા કઈ.
એવું હોય એમ? કઈ નહીં લે, તો પેલા તમે કાલે કહેતા કે ખબર લેવા જઈએ. હા, કોણ અમથો હતો? અરે રે, પણ મને કોના કે અમથાન વાગ્યું યાર. હા, તો હું તો જ જવા નીકળું કે દવાખાના લઈ જવાની વાત ચાલે હતી, દવાખાના જવું. હોવ, તો તમારો ભાઈ આવશે કે યોગેશ? હાર હાર, તો એમને મોકલજો ને આવે તો તમારે.
હા, ગયો.
આવી ગયો યોગેશ?
બે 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 બે.
બે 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 કરવાનું ને કરે પછી.
ફોન બોન પીવું હોય?
ના, બસ પી ના.
હું શું કહેતો?
હા.
પેલો અમથાન વાગ્યું હે ને, તે જવાનું છે.
હા.
તો બેગ તો બંધ કરો, પણ આ પૈસા પડી જશે યાર.
કશું ના પડે.
ના, બંધ કરી દો ને, ખોટ જાય તું.
લે, બે લે.
લે લે.
ઉભરે જાઓ. બે ઉભરો, હું આવું. બે.
આવો તો અહીંયા જો તારા મય અને તો શું લ્યા બોલે, મારા પૈસા નહીં મળતા, હું તો મારી દીધી, પણ શું કહો?
બસ બંધ કરે હજી બંધ.
આ અમથો તો અમથા પૈસા લઈ જશે ને મારું કોમ રહી જશે. શું કરવાનું હવે? અમથા તો ખાલી ખોટા પૈસા મળી જશે. મેં અને કશું નહીં, તો હું વિચારતો હતો.
તમે ઘોડો થઈ ગયો, બબડ બબડ કરો. હું વિચારો તો આમ આમ કરું.
કશું નહીં, હું તો મારા મગજમાં વિચારેલું, હું આમ આમ જ કરું.
અરે આ કેવો તમે ગયો?
એકદમ પૈસા નહીં દેવાની.
ઓહો, તે તમે આટલા બધા રૂપિયા?
આ તો રાતો રોકાવાનું થાય એટલે જેકેટ કરવું મારે. દવાખાનાનું કોમ યાર.
એટલે હું તો જેકેટ નહીં લાવ્યો યાર.
પડ્યું છે મારે એક્સ્ટ્રા બીજું લઈ.
હા, આયર્યું આયર્યું પહેર દઉં ને, સારું ખાસું ખાસું મોંઘું લાગે હું.
રોકાવાનું થાય તો રોકાવું પડશે.
એક ડગરું વેચી અને કૂદી રહ્યો.
લે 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 યોગેશ થોડા.
આવી ગયું, આવી ગયું.
એક ડગરું વેચીને કૂદી રહ્યો બસ.
પૈસા તો લગી ઉડે માણસ.
તમે જપો ને, તમારે મને ખબર હે. તો એમ મેં તો પેન્ટ નીકળી ગયા.
કે ઠંડી લાગે યાર. એટલે હેડો, શું કરો હો? આવું કેવું સેન્ડલ વખાતું નહીં.
અલે તું રૂબરૂ જો.
મને પટ્ટો લઈ આવજો રે, ક્યારે રૂપિયા બહુ હતા.
કશું વાંધો નહીં,
ના, થોડાક આલો ને.
અત્યારે કશું ના મળે.
અલે પણ બધાને વેખો, મને વેખો.
એટલે દવાખાના કોમ બધું હું તો તું વિચાર.
અલે પણ એ દવાખાના તો જવા સીધું આમ.
અરે ભાઈ, તું જપ ખાના તાર.
ખોટા પેન બે શબ્દ.
તું જપ.
એ તો ખોટો જ છે, મને ખબર હે.
એ અમાર નામ ખોટું, હું ખોટું નહીં.
ખોટો જ છે તું, મને ખબર હે.
જબ લવરી ના કરશો બોલો.
ડબલું લઈ લઉં.
નહીં લઈ લેવું કશું.
ચમ, શું થયું ભાઈ? ઝાડા થઈ ગયા?
મને નહીં છે.
હા.
હવે ભાઈ તને એક વખત અનાજ ચોરી અંદર હંગાત લાગી ગયો.
જપો ના.
એક વખત હંગાત લઈને આવ્યો તો એટલામાં તો આવો તને જ વાત લાગી ગઈ.
અરે નોનભા, અરે નોનભા, આ તો મહિને કામનો હ.
એ ખબર.
ડોહો કોણ હાલે આવો હારો ગોડિયા જેવું?
અરે કાળુભા.
શું આ?
આ ડોહો હું લે કાણો હોય ચોટ્યો હશે.
ઓહો, રૂપિયા મોકલાયા. આ રૂપિયા હા તો હું આવવાનો ઘેર બે દર ચેક પડી ગયો.
મોકલાય નહીં.
ઘરનું કોઈ ખબર લેતું નહીં ને આવે હેડ હેડ કરો.
અલે કોઈને તારા ઘેરથી રૂપિયા નહીં મંગાયા કાળુભા. નોનભા, સમજાવવાના બાજુ આવે યાર. ને શું થયું હ?
મારા ઘરનો તો કોઈ પડી જ નહીં કશી.
પણ તમારું નહીં ખબર, આ બાજુ આ ગાવો. તમારું મોના મોટા માણસ તમે યાર.
એટલે પણ ઓલા સમજાવવા જશે તો પેલા દવાખાના લઈને જવાનું.
એટલે પેલો ઓફ થઈ છે યાર. આવા ડોહા જે શું થઈ લાગે તમે?
કાલનું ની ખાધી હોલ.
પણ તમારે થયું શું એ તો કહો.
જો હન કોક મેલી ન લે. શું કહું?
ઘરનો કોઈ આવતો નહીં ને તમે હેડ હેડ કરો.
અરે આ ડોહા કો ખમતા હો બાપા.
કોને ખાધી નહીં હોય લે બાપરાએ.
તમારે ખાવું હે?
2 દિવસથી પડી હોય પણ.
ખાવું હે તમારે? ખાવું હે કશું?
પાણી તો મત પીધી મેં.
હન.
ખાવાનું પૂછે પોણી બેરો હો, લે બેરો હો.
પેલા બોર જ તો
મારું તો મગજ ગોળ થઈ ગયું આવો છેડી તો. તમે યાર હા ને, સાચું કહેવાનું, આ બાજુ વળી જાઉં.
હું કહું કે આ ડોહા કાન નહીં આવવાનું, આ બે ને આપણે કહીએ હું હોભળે હું.
પણ આટલું આટલું નહીં ખબર તો. કોક તો કહો યાર, કોક કહો ને ભા.
ડોસી નથી કહેતી કે હું તમારા હંગાત આવે એમ કહ્યું તું.
કશું બાપા ડોશી બોલી નહીં, કોઈ ઘરનું બોલ્યું નહીં તને.
કોઈને સંભાળ્યો નહીં તમને. અમને તો ખબર નહીં તમારે ઘેર હું થયું.
દાળ ભાત ને એવું બનાવ્યું ને બધું ખાવા દે એમને.
દાર
મારે તો કશું ખાવું નહીં. અહીં સાપડું તો અણું હવે.
લે.
હાઈ.
હવ.
હવે જો આ ના આવું ઊંધું ઊંધું ખબર અને નહીં રહેવાનું કે હવે લે.
તો ભલે તું બે આલે ને.
અલ્યા હું તો સાપુર બની આલું.
ગરજ ભલે આલો.
માર તો રૂપિયા ઘણા છે.
વાહ નો તું માર મતી લાવી દે, તું ના લાવે વાહ.
યા બતાય, આ રૂપિયા ઘણા હે.
રૂપિયા લઈને મોકલે એમ?
ચાલે.
રૂપિયા મારે શું કરવા હે?
દેવતા ચોપા.
મારા દેવતા ચોપ્પાના.
અલ્યા રૂપિયા હાલતા નહીં બતાય, રૂપિયા ઘણા.
મને બાપા આવો બે હું અને તું લમણો ના લે ને. લઈ મારી બેગ લઈ. હું તો એમ કહું પેલા અમથાનું શું થશે?
અહીં મારે ખાવાનું ઠેકો નહીં, એના રૂપિયા બતાવે ક્યાંથી મોકલ્યા છે?
તમને ખોટું હું લાગ્યું? હું ખોટું લાગ્યું ઘેર? હું કશું કહ્યું તો મન?
અને કશું નહીં, હું આવીને બેઠ્યો અને કે નહીં નાખે, આવી ઠંડીમાં કોણ નાય રાતે?
હમ હમ એવું ખોટું લાગ્યું?
તો લાગે ને એટલે તને ઠંડા પાણી ના હોય કે પીપળો ઊભો થઈ જાય કે.
मेरे को इस बार रिस्क लेने का ही नहीं है, बिल्कुल रिस्क नहीं लेने का है।
આવું માથા નહીં. ડોશી ના કેવું જોઈએ.
ના હોલેરી હેડ બેઠો.
બધા આવું ડોશી ના કેવું જોઈએ સારું.
તમારે રાતે ના આવવાનું કીધું
એટલે રાતે ને ભાઈ 10 વાગે આવી રહ્યો તું.
પણ દિવસે ના આવતું. કહી દો ના ઘેર કે દિવસે ના હે.
તું લગાવો ને છોકરાને ફોન લગાવો અત્યારે.
કશું કર્યું ના, પેલા તો ના હાડે મને આ બાજુ
આ ડોશી એમ બોલી જીધી.
બધા ચોટ્યો હતો.
છોકરો ના બોલે તમારે.
પેલું આ બાજુ વહુ વહુ કરે, પેલું પેલું કરાય વહુ વહુ કરે.
બહુ બહુ
છોકરાનું હોય.
તો
હો ભરત બધું આમ તો હાર તો ઘેર જતા રહો અમે.
નોનભા, ઓ નોનભા, મેં કર્યું નહીં આપડે.
હા.
હે આપણે ન્યા કરીએ. એ તમે ઘેર જતા રહો.
હા.
સવારે હું પાણી મેલું એ તો
હું શું કહું, ઘેર ના જો.
બે દાડા થયા નહીં.
મને પેલો આમ થમ જ દેખે, આમ થમ થતો જતો રહેશે.
દવાખાના જઈએ અમે પેલા અમથાન હા ને નાગપુરી વાગી હ ત્યાં નાગપુરી નગની નળી આવે ને એ તૂટી ગઈ હ આવી.
તે ચોલ્લો તો એ કપાળમાં થાય, નાકે કરાતો છે.
અરે પેલો આમ તો ના પડી ગયો, એક્સિડન્ટ થાય ને.
કોણ એવું કમાઈ ગયો એવો?
એ ઊભો ઊભો થયો
અરે પેલા આમ તો ભાઈ ભૂઈ પડી ગયા, ભૂઈ વાજ્યો, આ નાખા ને તૂટી ગયો.
ચોલ્લો એને થોડો થાય એને જ થાય.
ભલે ચોલ્લા ને ચોમા ફાન મેરે હમણાં લબોચવાની.
દવાખાના જઈએ દવાખાના અમે.
હેડો હેડો ને.
આવું તમારે તમારા ભાઈબંધ પેલો આમ તો
તો દિવાળી આવી ગઈ એટલા મેં દારૂ ખાણું દારૂ ખાણું.
ઓ વાતો ના રહેશે પેલો મરી જશે હમણાં દવાખાના જવું.
દારૂ ખાનું નહીં લે, દવાખાને.
મરવા દે ને. બસ. ના, તમે યાર કાળુભા પજે લાગો, હું નોન ભા પજે લાગો, ના જવું.
રૂપિયા લઈને મોકલ્યા હિંગા.
એટલે હું કહું તમને સાચું, પણ તમને લાગે ખોટું.
અરે ભાઈ, આપણે ને વર્તી આમ ફરીને કરી જઈશું.
ભાઈ, ઓનું કશું કોમ હે?
ઓલે એવું તો સમાચાર લઈને આવ્યો મને.
અરે હું તો કહું યાર, મારો પેલો મરી જશે, અમથો અમથો મરી જશે અમને.
હા, ના ના જી.
તાર બોલ સાચું કે 5-25 જરૂર પડી એટલે એમ બોલતું સાચું કે છે મને.
5-25 ની જરૂર તો મારે હવે.
તારું હમતાનું.
શું કરું?
મને ખબર હતી પણ કહું હું તું નોન ભાના વડે.
શું કહે?
પણ તારે કહી દેવા ને કે હું ભાઈ ઉછીના આલજે એમ.
એટલે ઉસીના પણ મારે તો હાલવાના તો હોજે માં જોડે.
હા, તે પણ રહે ના લાઈ.
અરે રહી ના લાઈ પણ.
હારું હોય જતા એ પછી કરીએ તો.
સારું.
હા.